હું આ બધી કથાઓ હું કામ કરું છું? આ દેશના સંતાન તરીકે આપણે આપણી ક્ષમતાઓને સુંદર રીતે ડેવલપ કરવાની છે, પ્રગટ કરવાની છે અને પછી દેશની સેવામાં, સમાજના ઉત્કર્ષમાં જોડાવાનું છે. પ્રોપરાઇટરશીપને મારો ધંધો ને મારા પૈસા ને હું કમાવું ને મારું બેંક બેલેન્સ તગડું થાય એમ નહીં. મારો સમાજ ઊંચો આવે, મારું રાષ્ટ્ર મજબૂત બને અને આધ્યાત્મિક રીતે મારું જીવન ઉન્નત બને, મારું જીવન સુગંધી બને. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી. કીડા મંકોડાની જેમ જીવીને ગુજરી નથી જવાનું વાલા. We are blessed with this beautiful human body. કેટલી અદ્ભુત લાઈફ ભગવાને આપી. મનુષ્ય જીવન અને સર્વાંગ સુંદર બનાવ્યા ભગવાને આપણને. હા, બધું જ આપ્યું છે મારા દીનાનાથે, મારા દ્વારકાનાથે. No complain. Be a no complain personality. હંમેશા થેન્કફુલ રહો. જે કંઈ મળ્યું છે એના માટે પરમાત્માનો આભાર માનો. તેરી મહેરબાની કા હૈ બોજ ઇતના, મેં તો ઉઠાને કે કાબિલ નહીં હું.